નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો અત્યારે સવારના વાગી રહ્યા છે 9. હવે 9 વાગે બધું જ કામ પતી ગયું છે. પૂજા પાઠ, ચા નાસ્તો, ઘરનું બધું જ રૂટીન કામ પતી ગયું છે અને આજે અમે જવાના છીએ ફરીથી માર્કેટમાં. માર્કેટમાં થોડું ઘણું કામ બાકી છે એટલા માટે તો આજે ભાવિકા જોડે નહીં આવે, હું ને નિધિ જવાના છીએ. બસ હજી થોડું ઘણું કામ બાકી છે. કામ મતલબ કે જઈએ અને જોઈએ. અહીંયા કલોલમાં બહુ સરસ જ બધી વેરાયટીઝ મળતી હોય છે, એટલે મને તો કલોલમાં અહીંયા શોપિંગ કરવી બહુ જ ગમે છે. અમદાવાદ કરતાં પણ અહીંયા ઘણી સારું એવું મળતું હોય છે. અને અહીંયા બધા મને ઓળખતા હોય સારી રીતે કે ભાવિકાની સિસ્ટર છે, એટલે પણ રહેવું વધારે ગમે. હવે જોઈએ ઘરે ક્યારે જઈએ છીએ. જવાનું તો કોઈ ઈચ્છા નથી, પણ જવું તો પડશે જ ઘરે. અને આજે કંઈક રેસીપી પણ શૂટ કરવાની છે, કરીએ. હવે જોઈએ, હવે ભાવિકા રેડી થઈ કે નહીં, નિધિ રેડી થઈ કે નહીં જોઈએ. અત્યારે હું અહીંયા બહાર દરવાજે જ ઊભી છું. અહીંયા આ સીન જોઈને તમને રાધા કૃષ્ણનું કેટલું સરસ પીક છે, મને આ બહુ જ ગમે છે, એટલે હું અહીંયા જ આવીને વિડીયો શૂટ કરું છું. અને બહારમાં તો જુઓ, અત્યારે કાલે આમળા કર્યા હતા, તો આમળા પણ સૂકવી દીધા છે. સરસ મીઠાવાળા કર્યા છે, મીઠા સંચરવાળા કર્યા છે. અહીંયા ગુલાબ પણ જુઓ કેટલું સરસ આવ્યું છે. ગુલાબ ને બીજા બધા સૂર્યમુખીના ફૂલ પણ, એ પણ જો સરસ બધા ફૂલો સરસ આવે છે. અને કાલે તો મેં મની પ્લાન્ટને પણ ધોઈ દીધા. જોઈ શકો, જુઓ તમે, મની વેલ તો બહુ જ સરસ થઈ છે. હવે જોઈએ દીદી શું કરે છે, તૈયાર થઈ કે નહીં.
આવડે આવડી ઉધરસ થી એ તે કાં કર.
રેડી થઈ જ ગઈ છે, પણ દિશુનો ફોન ચાલુ છે. દિશુએ કંઈક ફોન કર્યો છે, એટલે કંઈક હશે કામ, એટલે કામથી ફોન ચાલુ છે તે.
વિડીયો ચાલુ હે. વિડીયો બોલે રે vlog માં. હોવે.
દિશુ જોડે વાત કરું, પછી આપણે મળીએ. બસ.
બસ આ ગાડીની આગળ ઊભી રાખ. આ ગાડીની આગળ. મારું કરવાનું.
હે, મારું દાંતનું પતી ગયું હોય. કરાવવા જેવી લાગે રહી. તો અહીંયા પણ દીદીએ ભૂરિયા સાફ કર્યા, ફોડ્યા અને હવે શેકશે. હવે ઉત્તરાયણ આવે ને એટલે બધા તૈયારી કરે અને મેં રેસીપી બનાવી. આ કઈ રેસીપી છે એ તમારે જોવી પડશે આપણી બીજી ચેનલમાં.
લે, આ રેસીપી ખાવી હોય તો લે, બનાવેલી જ છે.
આ દીદીએ માવા ચીકી બનાવી, સરસ બનાવી.
ટપાલી હે.
ડાકિયા ડાક લાયા.
પ્રવીણભાઈ ત્યાં આપો.
હો.
દીદીને લેટર આવ્યો.
<laughs>
ડાકિયા.
એ આ કરી નાખીએ તો કરે.